ઘોઘી, આ મદનિયું તારું સામે જ ઊભું છે, હવે એને શું કહેશી? કઈ જવાબ વિચાર્યો છે? તમે ને રાણકાગડી માસી હું કહું ને તઈ જ બોલજો, વચ્ચે વચ્ચે ડબકા મૂકતા નહીં, ભાંગડા વાટતા નહીં, હું બધું સંભાળ લઈશ.
અરે ઘોઘી, તુંય આના જેવી થઈ ગઈ. આ બેય તો રખડું છે, તું એના ભેગી ભરી ગઈ. બધાયનું મેં રાંધી લીધું તી પછી તમે દેખાણ્યું. ક્યાં ત્રણેય જણિયું ગયું ત્યું ભાટકવા?
આજ તો આ ડોસીને રાંધવું પડ્યું તે ડબલ ઠેકડા મારે છે. ઘોઘી તો રોજ રાંધે છે તોય કઈ ઠેકડા નથી મારતી. દે જવાબ ઘોઘી, હવે આનો શું કહેશી?
ઘોઘી, તને કહું છું, આ બાજુ તો જુઓ.
શું જવાબ દેવો ને એ વિચારું છું, મગજમાં કાંઈ આઈડિયા નથી આવતો, શું કરવું કાંઈ ખબર નથી પડતી. હા મમ્મીજી, બોલો બોલો.
હું એમ પૂછું છું કે ત્રણેય જણિયું ક્યાં વહી ગયું ત્યું? અરે હાન થઈ ગઈ, રાંધવાનો ટાઈમ થઈ ગયો, પછી વાઈટ જોઈ જોઈને મેં રાંધી નાખ્યું તમારે બધાયનું.
આ ડોસકી તો જો, રોજ હું રાંધું છું, આજ એક દી એને રાંધ્યું એમાં તો ઉપાડો લીધો છે.
શું કેસ ઘોઘી તું?
એ કાંઈ નહીં મમ્મીજી, જો મયુરભાઈ આવ્યા ઈ જવાબ દેશે તમને. અમે ત્રણેય ક્યાં ગયું તી નહીં. અમે મયુરિયાની જાન જોડવાનું નક્કી કરવા ગયા હતા. મૂંગા મરોન ટીટી ભાઈ, મયુરભાઈ કંઈક જવાબ દઈ દેશે, ખમો.
અરે ટીટીભાઈ, તમે જાન જોડવાનું કહો છો, ક્યાંક છોકરી નક્કી હોય તો આપણે જાન જોડીને જાય ને. આ રાજકુમારને ક્યાં એકેય છોકરીઓ જ ગમે છે? આટલા બાયોડેટા આવ્યા એમાંથી એને ક્યાંય ડોકું જ નથી નમાવ્યું.
ડોકું નમાવવા નહીં, હવે એને પૂછો જોઈએ તમે. હવે તો ઈ ડબલ સ્પીડે છે ને હા પાડશે. અરે ઈ ડોકું છે ને બંધ જ નહીં થાય મયુરિયાનું. હવે મયુરી હવે ભેહના રૂપાળા શિંગડામાં પગ નાખવા જઈ રહ્યો છે.
હે મયુરિયા, આ બધાય કહે છે એ સાચું છે? કંઈક હરખી વાત કર તો મને ખબર પડે તમે બધાય ક્યાં ગુડાણા હતા.
મમ્મી, હવે મયુરભાઈ તો મને એમ છે કહેતા શરમાશે, પણ હું તમને કહી દઉં, અમે છે ને એક છોકરી મયુરભાઈને ગમતી હતી ને ઈ જોવા ગયા હતા અમે.
લે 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 ઘોઘી, તારા મોઢામાં તો ઘી ને હાકર. અરે તો તો શું વાત જોઈ, મારે તો બીજું કાંઈ નથી જોતું. મયુરિયો હા પાડે એની હું વાઈટ જોતી હતી. કોણ છે એ છોકરી?
એ મારી બેનપણી માધા બાપાની મધલી. અચ્છા, હવે તો મધુલિકા કેવી જોશે, મધલી નહીં મધુલિકા.
અરે મયુરિયા, તને મધુડી જ ગમતી હતી તો તો વહેલી વાત કરી દેવાય ને. હવે આપણી બાજુમાં જ હતી તો આપણે બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર જ ન રહેત. આટલા બાયોડેટા જ ન મગવત તારા હાટું.
અરે મને ક્યાં ખબર હતી કે એ મધુલિકા જ છે, આપણી ઘરે આવે છે, એ જ મને ગમે છે. 3 દી પહેલાં તો મેં એને જોઈ.
હા, એ વાતે સાચી મયુર, તું નાનો હતો તે દીનો ભણવા વહી ગયો છે ને વેકેશનમાં આવ ગામમાં. અને મધુ ને એના પપ્પા ને એ બધાય તો હજી 2-3 વરસ મોર જ આપણા ગામમાં રહેવા આવ્યા છે, એમાં તુંય ક્યાંથી ઓળખ?
એ હારું હારું, હાલો મમ્મી, તમે રસોઈ બનાવી લીધી છે ને? પેટમાં ઉંદેડા દોડે છે, એવી ભૂખ લાગી છે ને, હાલો જમી લઈ.
બાજુના રૂમમાં જ ઘોઘાને બોલાવતો આવ હાલ. ત્યાં હું ને ઘોઘી ને ટીટીફેન, રાણકાકડી માસી બધું છે ને ડાઇનિંગ ટેબલ ઉપર લઈ લઈ. ઘોઘી, તે તો મને કીધુંય નહીં આ બધું મયુરિયાનું આવી રીતે મધુલિકા ગમે છે એના ભેગું કેવી રીતે થયું?
એ વાત છે ને મોટી છે મમ્મીજી, જમી લઈને પછી આપણે બધા બેસીને તઈ વાત કરશી. અને અમે 3 દી થયા તો ચકરાવે ચડ્યા તા મધલીને ગોતવા હાટું થઈને. અમને શું ખબર કે આ મયુરભાઈને મધલી જ ગમે છે એમ. હવે મધલીન મમ્મી ને પપ્પાને બોલાવીને આપણે વાત તો કરવી જોશે ને.
હા, ફાઇનલ મયુરને પૂછી જોઈ, પછી એની મમ્મીને ને પપ્પાને આપણી ઘરે બોલાવીને વાત કરી લઈ.
હાલો, એ બધી પછી વાત કરશી, પહેલાં જમવાનું બધું છે ને ડાઇનિંગ ટેબલ ઉપર લઈ લઉં. અને મમ્મીજી, તમે છે ને રસોઈ બનાવી છે ને તે તમે થાકી ગયા હશો, તમે જાઓ, અમે ત્રણેય બધી વસ્તુ લઈને આવી છે. મયુરિયાને મળી મળીને ગધુલિકા જ મળી. એ ગધુલિકા નહીં ટીટીભાઈ, એનું નામ મધુલિકા છે. હું તો પ્રેમથી એને છે ને ગધુલિકા જ કહીશ, મધુલિકા નહીં કહું. મયુરભાઈ મધલીને તો બધુંય ગમે છે, આપણે મધલી ગમે છે, પણ હવે એના મમ્મી ને પપ્પાને પૂછવા જવું જોશે ને કે એને આપણું ઘર ગમે છે કે નહીં, મયુરભાઈ ગમે છે કે નહીં. એના મમ્મી ને પપ્પા હા પાડે તો ઠીક છે, નકર હું ને રાણકાકડી બે જઈને મધલીને ઉપાડી આવશી. નહીં રાણકાકડી? હવ, મધલીને અમે બે છે ને ટીંગાટોરી કરીને લઈ આવશી. આ કાંઈ નનકા છોકરા ઘર ઘોકલું થોડું જ રમે છે તે આ ઘર બાંધ્યું ને આ ઘર વીખું. અરે એમાં એના મમ્મી પપ્પાને ને બધાને પૂછવું તો જોઈ ને. રાણકાગડી, મને કાંઈક યાદ આવ્યું, આપણે બે કેદીની ઘર ઘોકલું ઘર ઘોકલું નથી રમ્યું. કાલ આપણે ઘર ઘોકલા બનાવીને રમવું પડશે હો. એટલે આને બેને ગઈઢા ગટપણે ઘર ઘોકલું યાદ આવ્યું કે જોયું છે 50 વર્ષની ડોસીયું ઘર ઘોકલા રમે એવું. હવે આ બેયનું મારે શું કરવું? મધલીની હારે મયુરભાઈની હારે આનું કંઈક છે ને ક્યાંક ગોઠવવું પડશે. મને તેમ છે કે આ બેનો સ્વયંવર ગોઠવવો પડશે. સ્વયંવર ગોઠવશે ને તઈએ કોક આના જેવા પાછા મળશે. પાછો એક મૂર્તિયો થોડો ગોતવાનો છે, બે બે ગોતવાના છે અને એ વરી 50-50 વર્ષના બે. હવે સ્વયંવર જ ગોઠવવો પડશે, એના સિવાય તો ઉધાર નથી. તે વગર તો આ બેને છે ને કોઈ હા નહીં પાડે. હાલો ટીટીફેન, રાણકાકડી માસી, તમે બે ઘર ગોકલાની વાતો કરો, હું છે ને રસોડામાં જાઉં છું. બધી વસ્તુ ઉપડાવવા છે ને આવજો, ડાઇનિંગ ટેબલ ઉપર બધું લઈને જવાનું છે. મને તેમ હતું કે આ બે ડોસીયું ઘરગોકલું રમવાનું ભૂલી ગયું છે, હમણાં 6 મહિનાથી આ ઘરગોકલું ઘરગોકલું રમ્યું જ નથી. મને હવે બીક છે કે આ બે ડોસીયું 90 વર્ષની થશે ને તોય ઘરગોકલા રમવાનું ભૂલશે નહીં. એ રાણકાગડી, જો ઘોઘીએ શું કીધું, આપણો સ્વયંવર ગોઠવવાનું કહે છે. પછી આપણો સ્વયંવર ગોઠવાઈ જશે ને પછી તો આપણે બેયને મૂર્તિયા મળી જશે.
ભલે ને આપણા લગ્ન થઈ જાય તોય ઘરગોકલું રમવાનું બંધ નથી કરવાનું હો. આપણા ઘરવાળાઓને ગમે કે ન ગમે, આપણે બે તો ઘર ગોખલા છે ને બાંધીને રમશી જ. અરે રાણકાગડી, તું ઈ ચિંતા કરમાં, આપણે ઉપર જાસી ને તો અહીંયા જઈને સ્વર્ગમાં છે ને ઘર ઘોકલા બનાવીને રમશી. ટીટી, શું કહું, મારી બેનપણી મને મારા જેવી જ મળી છે હો. મને તો હરખના આંસુ આવે છે. રાણકાગડી, તને જેમ છે ને હરખના આંસુ આવે ને મને હરખના આંસુ આવે છે. અને મને એમ થાય છે કે મારી બેનપણીનો ઉપરનો માળ ખાલી અને થોડોક મારોય ઉપરનો માળ ખાલી. નહીં રાણકાગડી? એ આપણો ઉપરનો માળ ભલે ખાલી રહ્યો, પણ આપણો સ્વયંવર ગોઠવે ને ત્યાં આવું કાંઈ છે ને બકવાસ કરતી નહીં, નકર ઓલા મુરતિયા સાંભળી ગયા ને તો આપણા હાથમાં હોપારીને પાવલી મૂકીને મીઠણા લઈને વહી જાશે. એ ટીટી ભાઈ, રાણકાગડી માસી, હાલો જમવા, મોડું થાય છે. તમારી જ વાઈટ જોઈશી અમે બધાય. આ સ્વયંવરની વાતો કરીને તે હરખ માતો નથી, તે હરખમાં નરકમાં કેટલી વાતો થઈ ગઈ. હાલ હાલ, આપણે કંઈક ઘોઘીને મદદ કરી. હાલ હાલ રાણકાગડી, મોડું થઈ જશે. ચાલે રે ચાલે રે મારું ચકડોળ ચાલે, ચકદુમ ચીચી ચકદુમ ચીચી, આજે રોકડાની ઉધાર ચાલે. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હવે મયૂર ને મદલીની લગ્નની તૈયારી ચાલી રહી છે ને તમારે બધાએ જાનમાં આવવાનું છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો બોલ રાણકાગડી, આગળ શું કહેવાનું છે એ તું કહી દે હવે. તો ઘોઘીની comedy ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછું ખાસ કહું છું, તમને અમારી કોમેડી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને અમે વહેલા મોડો સ્વયંવર યોજીશું એ પણ તમને કહી દઉં છું. અને મયુરને મધલીની જાનમાં તમારે બધાએ ખાસ આવવાનું છે, અમારા તરફથી આમંત્રણ છે, આવજો.